હા, છે ચાર.
હા, આ ચાર ભાઈઓનો પરિવાર માયવાળું.
ચાર ભાઈ ખરા.
પછી એક પેઢીનું નખો ચેલું આ પેઢીમાં,
સાચી વાત છે.
આને પેઢીમાં એક પેઢીનું નખો ચેલું,
હમ, સાચી વાત છે.
ખરું કે? એની બાજુની પેઢીમાં ચાર ઘરોનું નખો ચેલું. એ તમારી ઉંમર નાની, એની બાજુનું જે પોખડું પડે એમાં ચાર ઘરોનું નખો ચેલું.
હમ. હા હા, બરાબર.
એટલે ગેમરભાઈ, પણ આગળના ટેમમાં આ ભાઈએ કોઈ વાત કરેલી હોય, ડોશીએ કોઈ વાત કરેલી હોય, ગયડોએ કે મારું ચેહરનું એવું કહેવું કે ખૂન કને પડતું, ખૂન કને પડતું લ્યા.
હા હમ. એ હું એને ખબર નહીં.
કદી કોઈ વાત કરેલી હોય, આ વાત ઉંમર ઓછી પડે કે કદી કોઈ ડોશીએ વાત કરી, કોઈ ડોહે વાત કરી હોય, સાંભળી હોય.
હમ.
પછી મવડાવાળું ખેતર ચો હતું?
મોવડાવાળું ખેતર.
મોટામાં બધા એ જ હતા.
હા, હતું.
હા, મવડાવાળું સોમાજી
હતું. હમ
કે મને તો કોઈ કહેતા આવડતું નહીં, પણ મને એટલું આવડે કે આ ખેતર મવડાવાળું કહેવાય. મોવડો તો અત્યારે હોય કે ના હોય?
હમ.
હાલ નહીં પણ હતું માં.
હા,
હાલ નહીં મોવડો પણ ખેતર છે.
નોમ મવડાવાળું રહી ગયું.
હા, મોવડા
મને કોઈ કહેતા આવડતું છે નહીં. હિતેશભાઈ, રમેશભાઈ, કદી મોવડા તો જોઈને ભુવા કહેવા માંડે લાગે, પણ આજ મોવડો નથી.
હમ.
એ પાવણીઓ સભાવાળો, હોમાના ભાગમાં રસ્તો, આ ભાગમાં રસ્તો,
બરાબર.
ખરું કે ગેમરભાઈ?
સાચી વાત.
કે જગતમાં એક વાળા ચોક વેદ ભરી હાથ ભરી રસ્તાના ઝઘડાની ચોક ભોડાકુટ. શું કીધું? રસ્તાની ભોડાકુટ ચોક થઈ.
ગેમર બાના ગણે બાના
કોણ જેલો કરવો?
આ પણ થઈ તો ખરી.
થઈ.
હા, આ પેઢીની જમીન ત્રણ જગ્યાએ, ત્રણ જગ્યાએ ને આ હું માતા બોલું, પણ વેળાએ ગેમર મારો એમ રોમ કે છે કે જગતમાં આ ભાઈઓ મોને કે ના મોને વખતા આ દુનિયામાં કોક દુશ્મન જાગ્યો છે, એના પર દેવ મેલ્યો.
હા, થઈ ગયું. હા
હશે હશે.
કોઈ દુશ્મન જાગ્યો આ જગતમાં, આ ઘરના દેવનું દુઃખ નથી.
હશે માં. હમ.
એ વળગ્યું એટલે ગળી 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 આ માણસ મરી ગયો ભગવાનના ઘેર. જો ગેમર વહેલા જાગ્યા હોત, માતા ગેમર તમને શું કીધું હતું કે ત્રણ પાયા જતા રહ્યા, ચોથો પાયો રોમ બચાવે તો બચે ને કે બચશે નહીં.
હા હા, તો સાચી વાત.
પણ મુઠ્ઠી ફેર્યા તો એ ભોનમાં આવી ગયા.
હમ.
મુઠ્ઠી ફેવરે તો ભોનમાં આવ્યા, પણ ત્રણ દાડા ના થવા દીધા.
ના થવા દે.
દેરું ઉલટ્યું ઘેમાં તમે ખૂબ મથ્યા કે એક વખતનો દાવો લાવો લાવો, મારા છોકરાને મેં રજા ના લી, એક મારું પરમણ નતો રહેતો. ઉમેદભાઈ, ભગવાનની ઘડીનો ટાઈમ થઈ ગયો હતો કે ત્રણ પાયા ખવાઈ જાય, એક જ પાયો હાજો હતો. આદિવાસીઓ તમને ખબર પડે કે પાયોમાં કે સમય વીતી ગયો. જો કદી સમય પહેલા જ આજે હોત તો નખમાંય દુઃખ ના થવા દો. શું કીધું? કેશરભાઈને શીરો ખવડાયો હતો ને,
હોવે, ખવડાવ્યું.
3-4 વાર જીવડાયા, 4 વાર જીવ્યા, ઓક્સિજન બદલાયેલા, ડોક્ટરો છૂટી પડ્યા.
4 વર્ષ જીવે.
આ જગ્યા ઉપર કેશરભાઈને શીરો ખવડાયો અને કેશરભાઈને બીજા દાડે હેડતા કરી આલ્યા, નખમાંય દુઃખ નહીં, ડોક્ટરો છૂટી પડ્યા.
ખવડાવ્યો. હોવે.
હિતેશભાઈ, એવો શ્રદ્ધાવાળો સમયનો પાયો બાકી હોય પટેલ, અને પાયો બનેલો વાગે હોય ને રોમના ઘરના ઘડીઓ ના ખૂટી હોય, એનો ટાઈમ પૂરો ના થયો તો દુનિયાનો જગતનો વાયરો છે એક વખત હું ઊભો રાખું. સોમાજી ખરું ને? સોમાજી સારું થશે. પછી આ વેળાની હું માતા એવું પૂછું કે ભર કે સિકોતર માતા જો પૂજો હા માયવાળાનું કી.
3 વાગશે. કદાચ કે તો બોલો.
આખા મેલો,
થોડી વાર બે.
હા
આખો મેલો, આખો મેલો પૂજો.
હા, પણ તમે સિકોતર માતા ચો પૂજો?
એ આખા મેલાની ભેગી તમા તે હજી કોઈનું થયું નહીં તે.
હા,
ખરું જ નતું.
ખરું નથી કે આ માયવાળો આમ તો 3 ગોમ અને ચોથું ગોમ મગરવાડા, આ 4 ગોમો ફરતા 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 ડાવરમાં મેવાડો એ આ રાવણું નામ આવ્યું છે. એ રાવણ આ જે આ માયવાડાના મહેલા ત્રણ મહેલા, અને ત્રણ મહેલામાં ત્રણે ત્રણ મહેલામાં દુઃખ. તમે કુળદેવી પૂજો છો?
હર્ષિદ માતાજી બિહાર જ નહીં.
હા,
હર્ષિદ માતાજી તો પણ બિહાર નહીં.
કુળદેવી પૂજતા જ નહીં કે આ કુળદેવી કહો કે વણવટી સિકોતર કહો કે હર્ષિત માતા કહો, આ વાત જ એક જ છે.
ના.
પણ તમારા કુળની માતા અસલ બ્રહ્મણી માતા છે. માયવાળો બ્રહ્મણી માતા છે તમારી, અને બ્રહ્મણી માતાના ભેળિયા હર્ષિત માતા. તે તમે કોઈ દાડી કુળની માતાને દીવો કે હવાશેર ચોખા નથી આલ્યા, એ તો અવળું છે જ આખા ત્રણે ત્રણ મેલનો. અરે પાવળીઓ સભાવાળો કે કોક તો બે જગ્યાએ ઘેમાં બેહાર્યા, શું નામ ભાઈ તારું?
સાચી વાત. મહેશ.
મહેશ.
મહેશ. કોક બે જગ્યાએ બેહાર્યા. હા,
બિહારે.
ચમ બે જગ્યાએ બેહાર્યા છે?
પણ મહારાજ, અમારે તો આમાં બાપુ મન છે ને એના બાપુ એમ કહેતા કે અમારો બધાનો વસ્તાર મહારાજનો આલેલો છે અને એની નિશાની કે બધા ભયોના છોકરોને એક એક લાખવું હોય તો મહારાજે કીધું હતું કે આમ મારા આલેલા ગણવા.
હા હા,
આમ
શું કીધું?
એમ કે
દરેક છોકરો જે જન્મ એને લાખવું હોય તો મોનવું કે મહારાજનો આલેલો છે.
એને એક એક લાફો હોય ચિહ્ન લાકડાનું.
તે ત્રણ ભાઈઓના પાંચ છોકરા દરેકને લાખવું.
હા,
પણ
લાખો હા તો પણ કોક બે જગ્યાએ કેમ બેહારે?
અમારા ભાઈ જુદા એના ખેતરમાં બિહારે, એમાં મહારાજ અમે શું કરીએ કે
કે જીતુ, આટલો ભગવાન શંકરનો પુરાવો,
ખરું.
આ શેષ નારાયણ છે એ શંકર જ છે આ ગોગલો ભક્તાભાઈ.
હમ.
અને જરૂર એને જો કદી આવા પુરાવા આલ્યા હોય તો તમારા ઘેર તમારામાં ખોટ આવી હોય તો કાવતરો આવે ને કાવતરો આવે નહીં.
અમારા ઘરમાં તો ત્રણ પેઢીથી પૂંજાય છે ને એ જ રીતથી જ પૂંજાય છે. અમે એમાંની કશું આગુ પાછું નહીં કર્યું. પૂછો અરે કહેવાનું વસાક્ષી
પણ ગેમરભાઈ એ પૂજાય છે, પણ આ જુદા તો પડ્યા છે, કોઈ મન દુઃખથી પડ્યું છે કે?
એમને એ રીતે પેલો એ જુદું મંદિર કર્યું.
હા, પછી પાવણીઓ સભાવાળો, મારું એવું કેવું છે, કેન્સરનો રોગ કને ઊભો થયો હતો?
કેન્સર.
કેન્સર તો નહીં. હા, ના, એ પેલો કંઠમાં.
ચમ? હા, પણ કંઠમાળા એ કેન્સરનો રોગ કને ઊભો થયો?
હા, સાચી વાત છે.
હા, પણ વાત તો દેવની.
હા. હમ હમ.
કેન્સર તો ઘણો કેન્સર હોય, કેન્સર ઘણી પ્રકારનું, પણ વાત તો મૂળ કેન્સર નહીં. કંઠમાળા કહો કે શું માળા કહો, બીજું શું કહો, કહાળી કહો,
હા, એ બધું કેન્સરમાં જ આવે.
એ બધું કેન્સર આવે, પણ એ કેન્સર ના આવે, એ દેવનું ઉપાડેલું હોય.
હમ હમ.
પછી પાવણીઓ સભાવાળો, હાલે ઘરમાં કોકને પેટમાં બળતરાઓ થતી છે, હાલે હાલે તમારા ઘરોમાં પેટમાં બળતરાઓ થતી છે.
મહારાજ એ જોણે
પછી એક ને બે ઉપરનું નેતાના ક્ષેત્રમાં ઢોરોનો વાડો કર્યો, ઉપરનું ક્ષેત્ર મેલીને નેતામાં વાડો કરેલો છે ને ઢોરોનો.
ના મહારાજ, નેચું મેલીને ઉપર કર્યું. પેલામાં રોડ વાળા ડગલા નેચો ઢોર હતો, હવે ઉપરના એક ખેતરમાં અને એ ખાસે લગભગ 25 વર્ષથી,
હા,
હા,
લગભગ 25 વર્ષથી ઉપર રહીએ.
25 વર્ષ તો વાત સાચી, પણ આગળ પેલા તમે
એ અલગ હતો ને હાલે અલગ છે.
અલગ અલગ
અલગ હતો,
હા, અલગ અલગ.
અલગ.
હમ.
એટલે વળી અલગ કરીને લાયા, એટલે જગ્યા બધી ચેન્જ કરી એમ કે આ જગ્યા મેળ નહીં આવતો આ જગ્યામાં કરો એમ, બરોબર છે?
ઓવા. હમ.
એ ગેમરભાઈ, જગતમાં કોક દાડો એવા ટેમ કોઈ ગાયો ભેંસોને
હા.
સોમાજી આ નિશોની આલું, કેમ કે આજ મારા પાસે નિશોની જ હતી.
બરાબર.
કોઈ ગાયો ભેંસોને પહોંચાડે લોહી આવે તો અડધી રાતે ફોન કરજો, એ વખત આ મુદ્દો પૂરો કરવો. તમે તમારા ગોગાના ગમે તે કરતા હોય કરી જાજો, પણ બીજે સિવાય દીવો કરવા ના જાતા, એ જ ગોગ કરજો, ભાગ જુદા
એ જ કરજો.
હા, સાચી વાત.
મત પાડજો. આ તો હું ખાલી પુરાવાનો કે એકના બે થયા એટલે બેના ચાર ના થાય એ ખબર રાખજો.
હમ.
પછી આ ગોગો છે એ ગોગો કોઈ ભૂમિકાનો નથી. આ ગોગ વારે આવેલો,
સાચી વાત.
આ ગોગ માયવાળાનો વારે આવેલો છે.
સાચી વાત છે.
આ ભૂમિકાનો કે આ ડાવોલનો નથી.
હમ.
આવી તો મને માતાને ખબર પડે છે કે ચોથી આવ્યો છે, શું કરવા આવ્યો તો પેઢી રાખવા બદલે આવ્યો.
હા, સાચી વાત.
પેઢીઓ જાતી હતી એટલે પેઢી રાખવા બદલે આવેલો. એટલે આ ગોગાને ખૂબ હાચવજો. પછી મિસ્ત્રીઓ ખબર પડે કે મારી વાતમાં? હા, ખબર પડે તો બધો ના આલ્યો પાછો. ઓમ બોલે તો ઓમ આલ્યો, ઈ બોલે તો ઓમ આલ્યો.
તારા ઉપર વિશ્વાસ મારી.